મુરલીધર, જય ઠાકોર, Meraman Ahir. આપણે સુરતથી મુકેશભાઈનો ફોન આવ્યો હતો. એનો એક જીવનસાથીનો વિડીયો ચડાવ્યો હતો આપણે. તો એને કલાભાઈ ચૌધરી, રાધનપુર, જીલ્લો પાટણ, એને ફોન કર્યો કે ભાઈ, હું ફોટા નાખું છું અને તમારા જીવનસાથી માટે એટલા રૂપિયા થાય, એટલા રૂપિયા થાય. તો આવું બધું એને વાત કરી, પણ કોલ રેકોર્ડિંગ પાછળ આપણે નાખી છે. આ ઓલો જે આપણે માફી મેળવી હતી ને, એ જ વ્યક્તિ છે આ. એટલે મારા ઓડિયોમાંથી આ જીવનસાથીના જે નંબર હોય એને ફોન કરે છે કે પૈસા નાખો ને હું તમને છોકરી ગોતી આપું. છોકરીના પણ ફોટા નાખે છે આ કલાભાઈ ચૌધરી, રાધનપુર. તો ભાઈ, આને કંઈ કોઈ કાયદાની બીક નથી, કોઈ પોલીસની બીક નથી, એવું પણ એ બધું કહે છે. એટલે હું આઈનો કોલ રેકોર્ડિંગ નાખું પાછળ. મુકેશભાઈએ મને સીધો ફોન કર્યો કે આવી રીતે છે અને તમારી ચેનલમાંથી નંબર ગોતી ગોતીને આ લોકો બધાને ફોન કરે છે. એટલે મેં કીધું આ વિડીયો આપણે બનાવી નાખીએ, એટલે આવા લોકોને કોઈ પૈસા નાખતા નહીં જીવનસાથી માટે. અને આ કલાભાઈ ચૌધરી મુકેશભાઈને એવા ફોટા નાખ્યા કે આ બાઈ છે, આ બાઈ છે, આના 3 લાખ રૂપિયા થાય, એવું પણ પાછળ કોલ રેકોર્ડિંગ છે. તો ભાઈ, આમાં કોઈ પૈસા નાખતા નહીં, આમાં કોઈ અમારી જવાબદારી નથી. અમે તો વિડીયો મેલી દઈએ તમારો, ને અમે કોઈ વિડીયો ચડાવવાના પૈસા લેતા નથી, તમને ખબર છે. તો આ તો મુકેશભાઈ બહુ તૈયાર, તો આને આટીમાં ન આવ્યા ને અમુક અમુક આટીમાં આવી જાય. તો મને સીધો મુકેશભાઈનો ફોન આવ્યો, એની પણ આ કલાભાઈ ચૌધરીનું રેકોર્ડિંગ મારામાં નાખ્યું છે. અને કલાભાઈ ચૌધરી આ મુકેશભાઈને એક છોકરીના બાયુના ફોટા નાખ્યા છે. તો આવું બધું હાલે એટલે આના નંબર નાખું, આનો ફોટો નાખું. આ નંબરમાંથી તમને કોઈને ફોન આવે તો એક રૂપિયો કોઈ નાખતા નહીં ને આની વાતમાં આવતા નહીં. આ ચેતવવા માટે વિડીયો છે આપણો. આ એકલો માણસ છે, આને મેં તપાસ કરી, એકલો માણસ છે, આને વાંહે કોઈ છે નહીં, એટલે આને કોઈ કાયદાની કે પોલીસની કોઈ ભાન નથી. આ બેનો દીકરીના ખોટા ફોટા નાખે છે. તો આની વાતોમાં નહીં આવવાનું. પછી કાલે મને ન કહેતા કે પૈસા નાખી દીધા ને હવે અમારે શું કરવું. એટલે આના નંબર એ ભાઈના નાખું છું, કલાભાઈ ચૌધરી. તો એવો એ નંબરમાં ફોન આવે કે કંઈ એ એવો લાગે તો આમાં પૈસા કોઈને નાખવા નહીં. કદાચ એવું લાગે તો મને ફોન કરી લેવો. મારો ઓલરેડી મારા વિડીયામાં બધા નંબર હોય.
સીધા પૈસા નાખતા નહીં તમે. તો સાંભળો, પાછળ કોલ રેકોર્ડિંગ છે. મારે ને મુકેશભાઈને વાત થઈ, કલાભાઈ ચૌધરી રાધનપુર એની હારે વાત થઈ મુકેશભાઈને, એ પર કોલ રેકોર્ડિંગ નાખું છું. તો આની વાતોમાં ન આવતા, કોઈ પૈસા નાખતા નહીં. આવા લોકો ફ્રોડ હોય. આ ગઈઢું ડોહું છે, આને કોઈ કામમાં વાળું ન હોય તો આવી રીતે રૂપિયા પાડે છે. ને ધ્યાન રાખજો, કોઈને રૂપિયો નાખતા નહીં. તો જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ. આ વધુમાં વધુ વિડીયો શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, એટલે આગળ લોકોને પણ આ ફ્રોડ થતા અટકે.
હલો.
હા, બોલો.
ફોટો આવે જો, એક મિનિટ, કવરેજ ઓછો આવે છે નેટવર્કમાં એટલે હો.
એ હા.
હા. હલો.
બોલો, ફોટા તમે લાખો તમારો.
ફોટો જો મોકલો છે વોટ્સએપમાં, જોઈ લો.
કયો?
હા.
હા, તમારે રોજ આવી ગયો જો.
હે?
છોડીનો ફોટો આવ્યો આધાર કાર્ડ સુધી.
હા, જોઈ લો ઉભે.
એવું?
હા.
ફોટો તમારો આવી ગયો.
હા, આવી ગયો. તો બરાબર છે, પણ ઓલો તમે ફોટો મોકલો એ મને નો હાલે હો.
હે?
તમે ઓલો ફોટો મોકલો ને એ મને નો ગમે એમ.
હા, એમ તો એનાથી સારો, પણ તો કિંમત ઊંચી હોય ભાઈ.
એમ?
હા.
એટલે તમે છોકરી વેચો છો હો?
હોય.
હે?
હા.
તો કયું તમારું ગામ?
હે?
ગામ કયું?
ગામ અમારું ગામ તો રેડી છે.
એ કેની બાજુમાં આવે? કઈ ડિસ્ટ્રિક્ટ લાગે? મહેસાણા?
રાજસ્થાન.
એટલે તો બસ તમે છોકરી વેચવાનો ધંધો કરો.
પણ એમને દેખાયો તમે ઓલે ઉતરાયો એમ નહીં ખબર હોય, 2 લાખ થઈ ગયા હેરા.
હા, તે તમે આ ઉપાડો ક્યાંથી બધી છોકરી?
હે?
ક્યાંથી છોકરીઓ ઉપાડો?
શું આઈડિયા.
હે?
છોકરીઓ હેડી આવે.
છોકરીની જાતે આવે કે તમે ઉપાડી આવો?
તમે ઓડિયો ક્યાં આપ્યો તો?
ઓડિયા તો મેં 17 જગ્યાએ મૂકેલા છે, પણ તમે કેમ એમ કહો એની કિંમત લાખ આવે?
આ તો કિંમત હોય તો જ ને થાય, મફત તો ક્યાંય નહીં ને. મફત છે ક્યાંય?
કેમ?
હા.
મફત?
હા, મફત ક્યાંય છે? તમારા કાન હોય તો અમારે જુએ છે.
દીકરીઓને સંબંધ કરવામાં પૈસા થોડા કઈ લેવાના હોય.
પૈસા તો થાય જ નહીં, ઓડિયો ઉતારાય 50,000 તો ઈ ઠોકી જાય છે.
એમ?
હા, મેરુ છે, મેરુ સાહેબ તમને ખબર આયર?
હા.
હા, 50,000 તો ઈ જોઈ લે છે ખાલી અમારા મારે ઓડિયો નાખવાના.
મને તો મફત દીકરી આપે ને તો મારા લગ્ન કરવા દાદા.
એમ ને તો ના મળે હો ભાઈ.
તો વાંધો નહીં દાદા, નંબર બ્લોક તો
આ તમે આ તમે કીધું ને કે આ મને ના ગમે, આ રીતે 3 લાખ ની છે.
આવડે હા.
હા, એ બી 3 લાખ.
આ 3 લાખમાં કેટલા દી 3 દી રહીને વી જાય ને?
હે?
ત્રણ દી રહીને વી જાય ને 3 લાખમાં.
ઈ તો તમારામાં હાલ હોય તો રે વરસ આખું વરસ રે, પણ તમારામાં એવો ફોજી ફાકડો ખાવા ના આવે, 30 દાડે ગાડી થૂકીને દાતી રહી.
તો હુંડો હુંડો માવા ખાય, મોટો પીરું ને જોની.
હા તો હોય જ ને, શોખીન જીવડા છે.
એમ?
હા.
તમે ભાઈ આમ ફોન કોઈ કરતા નહીં, લકર લોકેશન ગોતીને કોઈક બરડા પાડી નાખીએ.
બેરી ગયો લ્યો, માથું દબા ફાડે, કોઈની તાકાત નહીં બેડા ફાડે.
એમ?
હા.
તો હવે તમારું પાકો એડ્રેસ આપો.
પાકો રાધનપુર.
રાધનપુર.
હા, જીલ્લો પાટણ.
જીલ્લો પાટણ.
હા, બરોબર, ધોઈ આવો.
એમ?
હમ.
તો હવે મારો તમારો નંબર મારે દેવો પડશે બીજું હું.
હા, જેવો તો પરો ભાઈ ગમે તેને રાત્રે બંધા દીકરાને જે હોય તે સૂચી.
એમ કે હું એમ કહું કે ભાઈ આ ભાઈ છોકરી વેચવાનો ધંધો કરે છે અને ફ્રોડ કરે.
હા. હમ.
તો તમે ફ્રોડ કરો છો તો તમને આ સારું લાગે?
સારું એટલે ક્યાંક નો સારો ઘર થતો એમાં શું કાંઈ એનો ખોટો લાગે?
હે?
હા, ઘર તો ક્યાંક નો બંધાતો એમાં ક્યાંનો ખોટો લાગે, એ વાત પેલી કરી.
ઘર બંધાવવામાં હું 3-3 લાખ રૂપિયા લેવાના હોય?
રૂપિયા સવાલ જ નહીં, તારા કાન હોય તો મારે જોઈએ છે, જે ટાઈમ નહીં, 100 લાખ હાલવા છે.
એમ?
હા.
હું પણ થોડો છોકરી વેચવાનો ધંધો કરું ભાઈ.
તો ભાઈ જોવાનો છે ને, બે તેનો ધંધો.
એમ તો તમારે તો છોકરી વેચવાનો ધંધો છે ને?
એટલે ઈ ઓડિયો ત્યાં આજે ઈ વેચે છે, મો નહીં, મો તો ખાલી કંટ્રાટો કરી ગયો એને.
હા, પણ એ તમારો કોન્ટેક્ટ નંબર હોય, પણ તમારો ધંધો તો છે ને તમારો, કે છોકરી વેચવાનો ધંધો એમ.
હા, એ અમારે મેરુ સાહેબે શીખવાડ્યા, મેરુ મેરુ કરીને છે ને મા ઓલા મા આયર.
હા
આયર નામ તો ઓડિયો આલ્યો હતો ને.
હા, એટલે એ મેરુભાઈ નો, મેરુભાઈ તમને એમ ને?
હા, મારું મારું ભાઈ, મારું મારું કરીને આયર છે.
ઠીક, હા, ઓલો મારું સાહેબ.
હા, મારું સાહેબ નથી, સાહેબ છે
ઓલા બાબરાના.
બાબરાના નહીં, સાહેબ નહીં.
હા, એ મારું ભાઈ
મેરુ મેરામણ કરીને છે ને, એના તમે આલ્યો તો?
હા.
હા, મેરામણ જોઈ કરાવે.
છે, સારું, હાલો, વાંધો રાખો.
સાંભળો મારી વાત, આખી સાંભળો હોય.
હવે હું હાથ ધોઈ નાખું, નાસ્તો કરવા બેઠો છું. હલો, મેરામણભાઈ બોલો.
હા, બોલો ને ભાઈ.
કેમ છો ભાઈ, મજામાં?
મજા. કોણ બોલો ભાઈ?
સુરત થી બોલું છું, મુકેશભાઈ.
હા, બોલો બોલો.
આ તમારા નામના બધા દલાલ આપે છે ને તમારી ક્રેડિટ ખરાબ કરવા માંગે છે. આ બધા ફ્રોડ કરવા વાળા નંબર વાળા હોય. કોક કલાભાઈ ચૌધરી મને હવાર હવારમાં 3-4 ફોન કર્યા છે.
હા.
અને મને કીધું કે ભાઈ તમારો ઓડિયો સાંભળ્યો છે એ કે.
હમ.
પછી બે ત્રણ બાયુ ગઢી બાયુના ફોટા મોકલ્યા છે.
હા.
મને કે કઈ ગમે. મેં કીધું ભાઈ આ તો, મેં કીધું આ બહુ ઉંમરના છે અને આ તો મેં કીધું આપણે મા બાપ સમાજ તરીકે થાય, આ મને નો હાલે. મેં કીધું
હા, એટલે પૈસા તમે કઈ નાખ્યા નથી ને ભાઈ?
પૈસા તો એ પેલા વાત પેલા સાંભળો તો ખરી.
હમ.
પછી મને કીધું કે તો તમને હું બીજી કે સારી બ્યુટીફુલ છોકરીનો ફોટા નાખું ઈ કે.
હા.
કે એની કિંમત પાછી અલગ આવે એમ.
હમ હમ.
તો મેં કીધું કેમ ભાઈ તમે છોકરી વેચવાનો ધંધો કરો છો? અમે કીધું.
હમ.
એ કે ભાઈ છોકરી વેચીએ છીએ અમે કે એમ.
હા.
તો મેં કીધું તમારું કઈ લાગે? એ કે અમારું હરે ઠીકે રાજસ્થાન બાજુ એ કે.
હા.
હું કલાભાઈ ચૌધરી બોલું છું એ કે.
હા.
અને એ કે અમે છોકરીઓ વેચવાનો ધંધો કરી. મેં કીધું છોકરીઓ ક્યાંથી ઉપાડી આવો એમ.
હા.
એ કે ઉપાડી આવી નહીં કે છોકરીને એ કે અમે અમારી કોન્ટેક્ટ થી લાવીએ એમ. મેં કીધું તમે કોન્ટેક્ટ થી લાવો તો મેં કીધું ક્યાંથી ઉપાડીને કિડનેપ કરો એમ.
હા.
તો કે અમે મેરામણ ભાઈની ચેનલમાંથી અમે એ કે ઓડિયા કોઈ લગ્નના મેર બિરોડના મૂકેલા હોય ને એ કે એનો નંબર લઈને અમે કોન્ટેક્ટ કરીને લગ્ન કરાવીએ એમ.
હા.
એટલે પછી મેં કીધું પૈસા કેટલા લ્યો દાદા એમ.
હમ હમ.
એટલે મોટી ઉંમરના એટલે દાદા જ કેવું પડે કે આ આખો એક ગ્રુપ છે.
હા, બરોબર. હા.
આ બધું રાજસ્થાન બાજુનું.
હા.
પછી કે અમે તો 3-4 લાખ રૂપિયા લઈ, કે છોકરી સારી હોય બ્યુટીફુલ તો અમે 3-4 લાખ રૂપિયા લઈ.
હા.
તો મને કે આ ઓલી બાઈ નો ફોટો મોકલ્યો કે એના 3 લાખ છે કે.
હા.
મેં કીધું 3 લાખ રૂપિયા મેં કીધું કેટલા છે? 3 દી રે ને મેં કીધું બધી સાફ કરીને વહી જાય ને મેં કીધું એમ.
હા. હા.
એ કે સાફ કરીને ન વહી જાય કે ભાઈ કે તમારી પાસે સારું રહેણી કેણી હોય તો એ કે રે લકર કે 3 દી પછી વહી જાય. તો મેં કીધું 3 લાખ પછી લેવાના કોની પાસેથી?
હા, બરોબર.
એ કે એ તો ઉડી જાય કે. એ કે પછી કે એની જવાબદારી ન હોય એમ. મેં કીધું એમ કે હા.
હા. હા.
મેં કીધું ભાઈ તું આ તું જ્યાં ફોન કરતો ત્યાં કરજે કોઈ. મેં કીધું કોઈના હાથમાં તું આવી જાય ને તો તારા બગડા પોલીસ વાળા ભાંગી નાખે. મેં કીધું.
હા, એમાં એવું છે ભાઈ, જો અમે જીવન સાથે વિજય હડાઈમાં કઈ જ છે એ કે ભાઈ તમે કોઈને પૈસા ના નાખતા મને પૂછ્યા વગર.
મને એવે એમ કીધું હતું કે તમે પૈસાનું સેટિંગ કરાવી આપો તો એ કે તમને સારી છોકરીનું એ કે હું કોન્ટેક્ટ કરી દઉં ને એ કે આ Meraman ને એમાંથી કે હું નંબર લઉં છું એ કે કોઈના એ કે.
હમ હમ હમ.
એટલે મેરામણભાઈ આવા આવા તમારી ચેનલમાંથી આ બધા નંબર ઉપાડી ઉપાડીને ફોન કરે ફ્રોડ કરવા વાળા.
હમ.
આ તો હું એટલો હોશિયાર છું મેરામણભાઈ, એટલે મારું કઈ છું નથી ફ્રોડ. પણ આમાં
કઈ વાંધો નહીં, તમારું આ રેકોર્ડિંગ ને એ ભાઈનું રેકોર્ડિંગ છે ને,
હા,
એ આગળ ગ્રુપમાં હું આ છે ને મારા ચેનલમાં ચડાવી દે કે આ લોકો એનો ફોટો તમારી પાસે મેળવવાની કોશિશ કરજો વોટ્સઅપમાં હોય એવો તમે ફોટો હોય તમારી પાસે એનો
એનો વિડીયો છે.
વિડીયો હે?
ઈ ઓલો જો ની વિડીયો છે, બોલે છે, માફી માંગે છે દલિત સમાજની.
હા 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 હા, એ સમજી ઓળખી ગયો હું. બરોબર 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 બરોબર. હવે આ તો એમાં ફોટો કાઢ લો, બરોબર.
હા
હું ચડાવું છું ચેનલમાં કે ભાઈ આ લોકોને એને નંબરે નાખવા છે કે આ લોકો સાવધાન રહેજો ને કે તમને મતરી નાખવાનો છે.
હા
ને મારું આમાં કોઈ વસ્તુ મને ખબર ના હોય ને તમે નાખી દ્યો, એની વસ્તુ મને ખબર ના હોય પેલા.
હમ. હા, તો એ જવાબદારી મારી ન હોય કા.
હા ના જ હોય ને. હવે મને તો પૂછ્યું ના હોય સમજી, એ તો ખાલી ફોન બદલાવી નાખીએ સમજી લ્યો. અમે તો ચેનલ વાળા છે ભાઈ, આમાં અમારી ચેનલ બંધ થોડી થાય, એ તો કાલે નંબરે બદલાવી નાખશે ને.
હા, એ તો વાત બરાબર છે. પાછો ઈ મારો હાળો બોલે ને એવું મેરામણભાઈ, એટલે આપડે એક પરથી હાળા દાંતે આવે ઈ કે આ આવડો ઈ કે રાતના મેરામણ સોર્યું કરે ઈ કે, અને દિવસની કે માણાની માં ઠોકે ઈ કે.
હા હા, કઈ વાંધો નહીં. હવે હું કહું તમને, એનું રેકોર્ડિંગ મને નાખો.
હા, લ્યો હું નાખું રેકોર્ડિંગ.
હા, એને છે ને તમારો ફોટો નાખજો મને અને ચડાવો, એટલે આ બધા સાવધાન કરી દઈએ આપણે.
હા હા, લ્યો મારો ફોટો નાખું.
અમારે છે ને ચેનલમાં જીવનસાથીના ઘણા છે ને, આ કોકને ફોન કરશે ને તો ઓલા બસારા 5-10 હજાર નાખી દે અને ગરીબ માણસો હોય.
હા હા હા, લ્યો મારો ફોટો નાખું છું.
હા હા, એટલે હું આ બધાને સાવધાન કરી દઈ કે ભાઈ આને કોઈને રૂપિયો, આનો ફોન આવે તો આને કોઈ એક રૂપિયો કે આનો ફોન ઉઠાવવામાં ધ્યાન રાખજો, બરોબર છે? અમને પૈસા વગર કઈ આગળ વધતા નહીં કોઈ.
હા,
એવું તો હું શું કે વિડીયામાં કહું જ છું કે કોઈને તમારે ફોન આવે તો પેલા મને ફોન કરજો.
જો મારો ફોટો નાખું છું ને જો એ ભાઈ નું રેકોર્ડિંગ હવાર હવાર મેં કર્યું ને એ રેકોર્ડિંગ એ નાખું છું અને મારો ફોટો નાખું ને એ ભાઈ નો ઓડિયો નાખું.
હા, એમાં એવું છે કે મારે ઓલો છે ને મેં.